નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં આરટીઓ ડુપ્લિકેટ રસીદ બનાવી વાહન છોડાવવાનો રેકેટનો મામલો સામે આવ્યો. આરટીઓની ડુપ્લિકેટ રસીદ બનાવી વાહનો છોડાવવાના રેકેટમાં પોલીસે રિક્ષા ચાલકની કરી ધરપકડ. સરથાણાના ટ્રાફિક ગોડાઉનમાંથી બે દિવસ પહેલા નકલી આરટીઓ રસીદનું ઝડપાયું કૌભાંડ. ત્રણ યુવક નકલી આરટીઓ રસીદ લઈ રિક્ષા છોડાવવા આવ્યા હતા. ટ્રાફિક પોલીસને શંકા જતા રસીદ પરનો ક્યુઆર કોડ સ્કેન કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. એક વર્ષની રસીદ તપાસ કરતા ઓગણત્રીસ નકલી આરટીઓ રસીદ મળી આવી હતી. ટ્રાફિક પોલીસે સરથાણા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે રિક્ષા ચાલક ક્રિષ્ના કુશવાહની ધરપકડ કરી છે. સુનિલ પંડિત નામના યુવકે છ હજારમાં નકલી રસીદ બનાવી આપી હતી. સુનિલે રિક્ષા ચાલક પાસેથી પંદરસો રૂપિયા લીધા હતા અને પિસ્તાલીસો રૂપિયા રિક્ષા છોડાવ્યા બાદ લેવાનો હતો. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.